તો મોટા ભૂપને પણ એની પાસે સામે નમી જવું પડે છે સાહેબ. હગો ખરેખરો હોય એ તો લટ ઘૂંઘટ થઈ જાય, હગે હગાને મોટો કરે ઈ જ હાચો હગો ગણાય. અંતર વેચાયા ઉમંગે મેળમાં બારો માસ, તોય પણ મન જુદું રહે ને ઈ હગો ગણાય બદમાશ. બે હગા થયા હોય સાહેબ, અંતર વેચાયા ઉમંગે કે હગા થાય ને દીકરા દીકરીના હગપણ કરે, વરવા પર કરે ને એટલે આંતરે ગાંઠું બંધાઈ જતી હોય છે સાહેબ. હે? અંતર વેચાયા ઉમંગે મેળમાં બારો માસ, કે બારો માસ એની વસંત ખીલેલી જ હોય છે સાહેબ. પણ તોય જેનું મન જુદું રહે ને, મનથી કદાચ ને બે હગા થયા હોય, મતભેદ હોઈ શકે. હગા થાય ને મતભેદ ભલે થાય, પણ મનભેદ કોઈ દિવસ ન થવા જોઈએ સાહેબ. હગ પણ કર્યો સ્નેહથી, વર્તાયા મંગળચાર, પણ મન માયલું જો માને નહીં ને તો એ મૂર્ખનો સરદાર હોય છે. અંતર વેચાયા ઉમંગે, સગપણ કર્યા સ્નેહથી, સ્નેહથી હગપણ કર્યા હોય કોઈ પણ ને એકાબીજાની વાતનું ખોટું લાગે ને સાહેબ, તો એને હામાં આવી અને એ વાતનું એને ચોખવટ કરીને કહી દેવી સાહેબ. પાછળથી આપણે મનમાં દુઃખ રાખીએ એ ખોટું છે. હગપણ જો લાંબુ વધારવું હોય, કોઈ પણ વાતનું ખોટું લાગે ને તો એને વાત કરી દેવાય. એકાબીજા મજાક કરતા હોય, મસ્તી કરતા હોય, આનંદથી વિનોદથી રહેતા હોય તો કહેવાય કે આ શબ્દથી મને દુઃખ લાગે છે, આ શબ્દથી મને આમ થાય છે, તો એ વસ્તુ ત્યાંથી અટકી જાય સાહેબ. અને આપણું હગપણ જે છે ને એ નદીના રેલાની ઘોડે હાલ્યું જતું હોય છે સાહેબ. ધરા તમારી ગગન તારું, સ્વીકાર તું નમન મારું, દશા મારી દિશા તારી, પ્રાર્થના મારી કૃપા તારી, સ્વીકાર નમન મારું. છે બધેને અદૃશ્ય પણ રહસ્ય કેવું ગહન છે તારું સાહેબ. ઈશ્વર જે છે, ઈશ્વરની ગતિ ખૂબ ન્યારી છે. માણસ છે, આપણે મહેનત કરતા હોય, પુરુષાર્થ કરીએ, એનું ફળ છે ને એ તો ઈશ્વર જ આપતા હોય છે સાહેબ. અને ગોહિલ પરિવાર જ્યારે કન્યાદાન દીધું હોય સરવૈયા પરિવારને, અને એના વિશે કવિ લખે સાહેબ કે કાળજાના કટકા જેવી લાડકડી દીકરીના દાન અમે દઈશું, કળીમાંથી ફૂલ થયું એ ફૂલને અમે કેમ વળાવીશું, સમજી અમર રિવાજ અમે મનને મનાવીશું, હૈયાને કઠણ અમે કરીશું અને પછી દીકરીને વળાવીશું. નથી સમજાતું, નથી સહેવાતું કે મનને અમે કેમ મનાવીશું. અમારા ગોહેલ પરિવાર વચ્ચેથી જ્યારે દીકરી વિદાય લે છે ત્યારે આંસુડા અમે કેમ કરીને રોકશું. જો સાથ હશે તમારો સરવૈયા પરિવારનો તો હૈયે હામ અમે રાખીશું. પિયરને ઉજ્જવળ કરી સાસરિયાને દીપાવજે. સુખ એ વાતનું છે કે મા ભગવતી ચામુંડામાં હોય. આ એક કામબાઈ હોય, એ મા ભગવતીના આશીર્વાદથી મારી દીકરી અમારા ગોહેલ પરિવારની દીકરી છે, એ સારા પરિવારમાં શ્રેષ્ઠ સ્થાને જાય છે સાહેબ. અને દીકરી ક્યારે મળે છે સાહેબ? હે, મોગરાની મહેક, ગુલાબની ભવ્યતા અને પારિજાતની દિવ્યતા ઝાકળ બિંદુમાં સાહેબ જ્યારે એકઠી થાય ત્યારે પરિવારને દીકરી મળે છે. જીવન ગીતાનો 12મો અધ્યાય, સંબંધની સાચી સુગંધનો સાક્ષાત્કાર અને સંબંધોને ભાતીગળ મેઘ ધનુષ્યનો નિખાર એટલે કે દીકરી. દીકરી એટલે વહાલનો દરિયો, દીકરી એટલે કાળજાનો કટકો, દીકરી એટલે ઘરનો તુલસી ક્યારો, દીકરી એટલે બાપની વસંત અને દીકરી એટલે ઘરનું અજવાળું સાહેબ. દીકરીના ચપટીક અંજવાળાની પાસે બ્રહ્માંડનો સૂર્ય પણ ઝાંખો લાગે. બાપને મન દીકરી એટલે વિશ્વાસનો વિસામો. લોકો બોલે છે ને, દીકરી તો પારકી થાપણ અને સાપનો ભારો છે. નહીં નહીં સાહેબ, ખરેખર દીકરી સાપનો ભારો નથી, પરંતુ દીકરી તો પરિવારના સ્નેહ સંબંધ એમનો મોભારો છે ને. એટલે તો કહેવાયું છે સાહેબ, खुशबू है ये बाग की, रंगों की है पहचान, खुशबू है ये बाग की, रंगों की है पहचान, जिस घर में बेटियां नहीं वो घर है रेगिस्तान। कैसा रस्म रिवाज है, कैसा है दस्तूर, देश विदेश बनाए चुटकी भर सिंदूर, દેશ વિદેશ બનાએ ચુટકી ભર સિંદૂર. તો આવી જ આપણી ભારતીય પરંપરાની આ રીત રિવાજો છે, આ સંસ્કારો આપણા છે. પહેલાના સમયની અંદર જે ગીતો ગવાતા હતા આપણા માતાઓ બહેનો બધા, એની માલિકર્થ ઉપર દીકરીને કેમ હાહરિયામાં જીવવું ને એની શીખ, એની શિખામણ એને મળી જતી હતી સાહેબ. તો એવું જ આપણું જ્યારે છાપ લઈને પધારી રહ્યા હોય, ચૂંદડી લઈને આવ્યા હોય દીકરી માટે થઈને, સરવૈયા પરિવાર જ્યારે ચૂંદડી લઈને આવ્યા છે તો એવું જ રૂડું ભારતીય પરંપરાનું આપણું રૂડું ફાતીગળ ગીત મારી નખના પરવાળા જેવી ચૂંદડી લઈને આવી રહ્યા છે. પારસમણી કળાવૃંદના સથવારે ધર્મિષ્ઠાબેન ભરવાડ, દર્શનાબેન જોશી અને નિશાબેન જોશી. તો આવો માણીએ મારી નખના પરવાળા જેવી ચૂંદડી.